અને આપણી માં રે તો આને હું વાંધો છે ને ખબર નથી પડતી હો. હા, મેં ઘરે માતાઓ ફોન કર્યો, મમ્મી આવે છે, એટલે મારા ઘરના એ તરત જ કીધું, હું જ્યારે આવે ત્યારે ધોયડા આવે, સમય ટાણા વગરના ધોયડા આવે. મેં કહ્યું મારી મમ્મી નહીં, તારી મમ્મી આવે. તો કે ઓહો આવવા દ્યો આવવા દ્યો. આટલો ફેર પડી જાય બોલો. આપણી માં રે તો હું વાંધો છે ને ખબર નથી પડતી હો. અને માતાઓ, મને ભાઈનું પાત્ર ગમે, બાપનું પાત્ર ગમે, પણ એક પતિનું પાત્ર મને નથી ગમતું, તમને નથી ગમતું. કઈ રીતના ખબર? હવારમાં ઉઠે ને ત્યાં વડકા ભરવા માંડે, તને ખબર નથી પડતી, ટુવાલ લાય, બાથરૂમમાં નાવા જાય એમ કે હાબુ નથી, પણ જોઈને જાને ભરે ને માતાઓ. આમ તમને ખુલે આમ કયો, તમ તારે કોઈની બીક નથી હો, કારણ કે મારા સ્વામિનારાયણ ભગવાનના દરબારમાં બેઠા છીએ મારા બાપ. ભરે ને? હા કે ના? કોઈને નહીં મારે. બીજી વાત કે હાલતા ને ચાલતા આપણને એમ કે કે કાઢી મૂકીશ, કે ને કઈક નહીં જેવો ઝઘડો થઈ જાય ભાઈ કાઢી મૂકી, મારી હામું તારે કેમ બોલાય, મને તો બીજી મળી જાય. પણ એને ન ખબર હોય કે આ એક મળી ને એમાં દસ જણાએ ભલામણ કરી હોય કે કરો ને તમને વાંધો હું. અને ત્રીજી વાત, આપણને માતાઓ એમ કહે કે તમને બુદ્ધિ નથી, કે ને આમ જોરથી બોલો કે ને. આપણને આ લોકો એમ કે કે બાયુની બુદ્ધિ પાની ઉધી હોય, પણ વડીલો તમે આને એક લાખ રૂપિયા આપો ને જો એક કલાકમાં ન વાપરી આવે ને તો મને કહેજો. ને આપણને કીધું હોય તો આપણા બાપા આપણા દાદા બધાય બર કરીને તોય એક કલાકમાં એક લાખનો પેદા કરી શકે એવું. અને કોણ કે એની બુદ્ધિ પાણી ઉધી? આપણે આખું જાન લઈને પાંચસો જણા ગયા હતા ને એકલી હેલી આવી હતી મારા બાપ. આ બુદ્ધિ એની પાણી ઉધી કહેવાય? હા મારી માતાઓ, હા સિંહના ટોળા નો હોય હો. હા શિયાળિયાના ટોળા હોય મારા બાપ. આપણે એકલા આમ ખુલે આમ ભલે નહીં પાંચસો હું છસો જણા લઈને આવે, કારણ કે મારા સ્વામિનારાયણ ભગવાન કરે ઠીક, મને આ દુનિયાની નથી, મારા સ્વામિનારાયણ ભગવાન કરે ઠીક હો. અને ચોથી વાત કે જ્યારે આવે ને ત્યારે આપણા બાપ હમું કે કે ને આ તારા બાપનું ઘર નથી, અહીંયા હરખી રે. નવી ગાડી લીધી હોય ને તો એમ કે દરવાજો તને બંધ કરતા નથી આવડતો, આ તારા બાપની ફોર વ્હીલ છે કે ને માતાઓ. પણ એને ન ખબર કે ત્રણ પેઢીમાં આપણે આ પહેલી વાર જ આવી હો, એ આના નસીબે આવી મારા બાપ. એટલે સહન શક્તિની મૂર્તિ હોય ને તો એ મારી માતાઓ બિચારી બધું સહન કરે. આમાંથી ક્યાં ક્યાં બિચારી હારે આવી હોય, ક્યાં ક્યાં ગામેથી ના અહીંયા આવીને પારકાને પોતાના કરવાના હોય મારા બાપ. અને અહીંયા તમારા ગામમાં બ્યુટી પાર્લર છે? આને ખબર છે બોલો, કારણ કે બિલ આને ભરવાના હોય ને. છે બ્યુટી પાર્લર છે અહીંયા? આને ખબર છે બોલો. મારી માવડીઓ, તમારો તો હું જમાનો આવ્યો ને કે વાત પૂછો માવો. બ્યુટી પાર્લર માંથી નીકળે ને તો આ લગ્ન પ્રસંગ હોય ને બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગયા હોય અને નીકળે ને તો આપણો છોકરો એને મમ્મીને ગોતતો હોય કે પપ્પા મમ્મી ક્યાં ગયા? મેં કહું હું ગોતું છું, તને મળે તો અહીં મારી પાસે લઈ આવજો, ઓળખાય નહીં. મર્સિડી આપણે ઓલું વાન ગયું હોય ને કેમ મર્સિડી થઈને નીકળે એમ નીકળે. હા. અને મારી માતાઓ રાંદલ માને એમ કે કે મને પગલીનો પાડ ના દેજો, પણ જયારે પોતા મારતી ને એની પગલી પાડે એટલે ઢીબી નાખે. એ અમારી આમ આવડ્યું. અને તમને જો તમારા સાસુ સસરાની અંદર મારા ઘનશ્યામ મહારાજના દર્શન થાય ને, તમને જો તમારા સાસુ સસરાની અંદર મારા સ્વામિનારાયણ ભગવાનના દર્શન થાય ને તો સમજી લેજો આ બેડો પાર થઈ ગયો. કારણ કે ભગવાનથી પણ જો એક ડગલું આગળ હોય ને તો એ આપણા મા બાપ હોય. કારણ કે મારો સ્વામિનારાયણ ભગવાન બધે દર્શન દેવા ન જઈ શકે ને, એટલા માટે એને મા બાપનું સર્જન કર્યું. અને તમે જો તમારા મા બાપની સેવા કરી લેહો ને એટલે સ્વયં મારો સ્વામિનારાયણ ભગવાન તમારા દર્શન કરવા આવશે મારા બાપ.
તમને બધાને એમ હોય કે આ મા બાપને ભૂલશો ને કાયૅક્રમ કરે છે, એના મા બાપ એની સાથે છે હોય ને? મા બાપને ભૂલશો ને કાયૅક્રમ કે એના મા બાપ ક્યાં છે? તો માતાઓ વડીલો, મારા મા બાપ મારી સાથે નથી, મારા મા બાપ મારી સાથે નથી, પણ હાલના સમયની અંદર હું એની સાથે રહું છું, કારણ કે મારી શું તાકાત છે કે